વાઘોડિયાના મોરલીપુરા ગામમાં બે વરસીય માસુમ બાળકીનું બ્રિઝા કાર નીચે આવી જતા મોત નીપજ્યું વડોદરા શહેરના વાઘોડિયાના મોરલીપુરા ગામના પરમાર ફળિયામાં ઘરની બહાર રમી રહેલી બે વર્ષીય માસૂમ બાળકીનું બ્રેઝા કારની નીચે કચડાઈ જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું બનાવને પગલે કાર ચાલક અકસ્માતો સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો જ્યારે સમગ્ર બનાવે જરૂર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કોસંબાની ગ્લાસ કંપનીમાં નોકરી કરતા અને વાઘોડિયા તાલુકાના

કાર ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે મારું નામ પરમાર પીયુષ છે હું મોલીપુરા ગામનો રહેવાસી છું શું ઘટના બની મારી છોકરી રમતેલી બ્રેજા ગાડી વાળો ફાસમાં આવ્યો મારી છોકરીને અફાર દીધી કેવી રીતે કેટલા વાગેની ઘટના છે અને કેવી રીતે આ બનો બન્યો 6:30 સાતના ગારામાં કેવી રીતે બનો બન્યો આપણે કેવી જાણ મેં દાયા જતો માં છોકરી દે રમતેલી એને જોયું બે તો બીજો ગાડી ફાસમાં લાયો અને આ ફારી દીધી ભાઈનો હતો માણસ અને શું નામ છે બે જાઓ એ મુરલી પુરાણો છે પરમાર ગણપત બચુભાઈ કઈ જગ્યા તમે આ ચાલ પરિયત કરવા ચરોત પોલીસ સ્ટેશન શું માંગણી છે આપની મારી માંગણી એ જ છે કે એનો ન્યાય મળવો જોઈએ